ભાવનગરમા બાર એસોસિએશન અને ક્રિમિનલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારબાદ મતગણતરી થતાં ટાઈ પડી હતી, જેમાં બંને ઉમેદવારો વચ્ચે વાતચીત થતાં પહેલા છ મહિના ધર્મેન્દ્રભાઈ ડાભી અને પછીના છ મહિના શિવભદ્રસિંહ ગોહિલ પ્રમુખ રહેશે તેમ જણાવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજગુરુ.
ધર્મેન્દ્ર મગનભાઈ ડાભી. હું આ બાર એસોસિએશનમાં સાત વખત અગાઉ ચૂંટાયેલો હતો. આખા ગુજરાતનો ઇતિહાસ બને કે આ ચૂંટણીમાં મારા પાડોશમાં રહેતા, અમે સાથે જમતા, એવા સાથે મારા મિત્ર, બંને વચ્ચે રીકાઉન્ટિંગ કરાવતા, બંને વચ્ચે ટાઈ થતા, અમે બે સાથે નિર્ણય લઈને સ્વેચ્છાએ લીધો છે કે ભાઈ, આપણે કોઈને ચીઠી ઉડાડવી નથી, એકબીજાને મનદુખ કરવું નથી, એટલે અમે રોજ આખું વર્ષ સાથે જમશું પણ પચાસ પચાસ ટકા બેયના ભાગમાં કાઢવાના રહેશે. આ રીતે પ્રથમ છ મહિના માટે હું પદ ભોગવીશ કાગળ ઉપર, અને કોઈ પણ કામ હશે તો છ મહિના પછી મારા શિવરાજસિંહભાઈ ગોયલ, કે જે ભાવનગરના અમારી સાથે જ રહ્યા છે, એ પણ બે ત્રણ ચાર ટર્મ પર પ્રમુખ બની ચુક્યા છે. એનો અનુભવ પણ મને મળશે, મારો અનુભવ એને મળશે અને એમથી બધા વકીલોનો અમે ખૂબ જ સારો વિકાસ થાય, વકીલોને તકલીફ ન પડે અને વકીલોના કામ સત્વરે નિર્ણય નિર્ણય પર થાય તે માટે અમે પ્રગત પ્રયત્નશીલ રહીશું. આભાર. વંદે.
હું અગાઉ પણ ચાર વાર પ્રમુખ રહી ચૂક્યો છું અને આજ રોજ જે ખરેખર એમ કે કે ભાઈચારા સાથે વાતાવરણમાં જે અમારે ચૂંટણી થઈ અને અમે વકીલોમાં કોઈ દિવસ મન દુઃખ ન થાય અને મન દુઃખ થવું પણ ન જોઈએ એવા હેતુથી લગભગ ડાભી સાહેબે કીધું એમ કે ગુજરાતમાં ઇતિહાસ હશે કે અમે સ્વેચ્છાએ નક્કી કર્યું કે નહીં, આપણે કિંકોસ નથી કરવો, નથી ચિઠ્ઠી ઉડાડવી, આપણે વકીલો બધા એક છીએ, આપણે સમાજના બધા એક જ વ્યક્તિ છીએ, એટલે આપણે સાથે રહીને કામ કરશું. એટલે અમે બંને સ્વેચ્છાએ નક્કી કર્યું છે કે અમે અમારી ટીમ આખી, અમારી સાથે કિશનભાઈ મેયર આવ્યા છે, દેવીસિંહ ગોયલ જીતા છે, કિશોરભાઈ કંટેરિયા છે, હિતેશભાઈ ગાંધી જીતા છે, આખી ટીમ અમે સાથે ભેગા રહીને કામ કરશું એવું અમે તમામ વકીલશ્રીઓને ખાતરી આપીએ છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.